હાલો ફ્રેન્ડ્સ, હું છું નૈના અને નૈનાના ગુજરાતી કિચનમાં તમારું સ્વાગત કરું છું. આજે આપણે બનાવશું લીલી મકાઈમાંથી ઢોકળાની રેસીપી. આ રીતે તમે ઢોકળા બનાવશો તો ઢોકળા એકદમ જાળીદાર બનશે ને ખાવામાં પણ ટેસ્ટી લાગે છે અને એકદમ પોસા રૂ જેવા બનશે. અને આ ઢોકળા ખાવાથી ગળે ડૂસો પણ નહીં વળે અને એકદમ જાળીદાર ઢોકળા બને છે. આ ઢોકળા જેને દાંતું ના હોય તે પણ ખાઈ શકે છે, કેમ કે બહુ ટેસ્ટી લાગે છે. તો ચાલો રેસીપી બનાવવાનું ચાલુ કરીએ. આજે આપણે બનાવવાના છે લીલી મકાઈમાંથી ઢોકળાની રેસીપી. તો તેના માટે આપણે અડધો વાટકો ભરી અને મકાઈના દાણા લીધા છે. આપણે આ રીતે તાજી મકાઈ આવી એ જ લીધી છે અને તેમાંથી આપણે દાણા કાઢી લીધા છે. તો દાણાને આપણે થોડીક વાર સાઈડ પર રાખી દઈશું. હવે આપણે અહીં એક વાસણ લેવાનું છે, તેમાં આપણે અડધો વાટકો ભરી અને રવો લેશું, તેને પણ નાખી દઈશું. અડધો વાટકો ભરીને આપણે બેસન લીધો છે, તો તેને પણ નાખી દઈશું. અડધો વાટકો રવો અને અડધો વાટકો ભરીને આપણે બેસન લીધો છે. હવે આપણે આમાં ખાટી છાશ નાખશું, તેને બેટર બનાવશું. તમે જો તમારી પાસે દહીં હોય તો દહીં પણ નાખી શકો, દહીં ના હોય તો આ રીતે છાશ પણ નાખી શકો. તો આ રીતે છાશ નાખી અને મિક્સ કરી દઈશું. આવી રીતે બેટર બનાવશું આવી રીતે. તો બેટર આપણે ઢીલું નથી કરવાનું, જો વધારે પડતું ઢીલું થઈ જાય તો ઢોકળા સારા નહીં બને, કેમ કે હજી આપણે એમાં મકાઈ નાખવાની છે. થોડીક ખાટી છાશ હોય તો ઢોકળા ખાવામાં સારા લાગે અને દહીં હોય તો તમે દહીં પણ ખાટું લઈ શકો, બેમાંથી કોઈ પણ એક વસ્તુ લઈ શકો. તો આમાં આપણે અડધો ગ્લાસ જેટલી છાશ નાખી છે અને આ રીતે આપણે બધી વસ્તુને મિક્સ કરી દીધી છે. અને બેટર આપણું આ રીતે જાડું જ રાખવાનું છે પહેલાં તો, પછી આપણે જરૂર પડે તો આપણે એમાં છાશ નાખી શકીએ, પણ આગળ આપણે બેટરને ઢીલું નહીં કરી નાખવાનું. હવે આપણે બેટરને થોડીક વાર સાઈડ પર રાખી દઈશું. મકાઈને આપણે મિક્સરના જારમાં નાખી દઈશું. મકાઈને આપણે ગ્રાઇન્ડ કરવાની છે. હવે તેનું ઢાંકણું બંધ કરી અને તેને આપણે પીસી લેશું. તેનું ઢાંકણું બંધ કરી અને તેને આપણે ગ્રાઇન્ડ કરી લેશું. મકાઈને આપણે આ રીતે ગ્રાઇન્ડ કરી લીધી છે અને તમે જોઈ શકો છો. મકાઈને આપણે આ રીતે પીસી લીધી છે. હવે તેને આપણે બેટરમાં નાખી દઈશું. થોડુંક બેટર આમાં સેટ્યું છે તો થોડીક છાશ નાખી દેવાની આ રીતે. પછી આવી રીતે મિક્સ કરીને તેને પણ નાખી દેવાનું. હવે આપણે બધી વસ્તુને સારી રીતે મિક્સ કરી દેવાની. આવી રીતે તેને મિક્સ કરી દેવાની. મકાઈને પણ આપણે સારી રીતે મિક્સ કરી દીધી છે, તમે જોઈ શકો છો. બેટર આપણું પરફેક્ટ છે. હવે આપણે આમાં છાશ નથી નાખવાની. બેટરને હું તમને ચમચીમાં લઈને દેખાડું. જો આ રીતનું બેટર રાખવાનું, એનાથી ઢોકળા છે એ એકદમ પરફેક્ટ બનશે. અને આ રીતે ચમચી કરો તો આવી રીતે એની ઉપર આમ કોટ થઈ જો.
તો આવી રીતે તમારે જોઈ લેવાનું. બેટરને આપણે ઝાઝું પતલું કરી નાખશું તો ઢોકળા સારા નહીં બને. તો બેટરને આપણે આવી રીતે જ રાખવાનું. હવે આપણે એમાં થોડાક મસાલા નાખશું. અડધી ચમચી ભરીને આપણે હળદર નાખી દઈશું. આ નાની ચમચી છે, અડધી ચમચી મેં હળદર નાખી છે. આપણે બે પીસ જેટલી હિંગ નાખી દઈશું. હિંગ તમે ખાતા હોય તો નાખવાની અને ન ખાતા હોય તો નહીં નાખવાની. સ્વાદ પ્રમાણે આપણે મીઠું નાખી દઈશું. એક ચમચી ભરી આપણે આદુ, મરચાં અને લસણને આ રીતે વાટીને લઈ લીધું છે. એને આપણે ખાંડણીમાં જ વાટી લીધું હતું, તો તેને પણ નાખી દઈશું. હવે તેને સારી રીતે મિક્સ કરી દઈશું. બધી વસ્તુને આવી રીતે મિક્સ કરી દેવાની. તો બધી વસ્તુને આપણે સારી રીતે મિક્સ કરી દીધી છે. હવે તેની ઉપર આપણે થાળી ઢાંકી દઈશું અને થોડીક વાર સુધી એને રહેવા દઈશું. ત્યાં સુધી આપણે પાણીને ગરમ કરવા રાખી દઈશું. ઢોકળાને આપણે કડાઈમાં સ્ટીમ કરવાના છે, એટલા માટે આપણે કડાઈ લીધી છે. તમારી પાસે જો ઢોકળિયું હોય તો તમે ઢોકળિયામાં પણ તેને સ્ટીમ કરી શકો, પણ દરેકના ઘરમાં સરખી વસ્તુ નથી હોતી. તો આજે હું તમને સિમ્પલ તરીકે ઢોકળા કઈ રીતે બનાવવા તેવી રીત બતાવીશ. તો આપણે આજે કડાઈમાં જ ઢોકળા બનાવીશું. તેમાં આપણે આવી રીતે સ્ટેન્ડ હોય તેને રાખી દેવાનું અને ના હોય તો વાટકો ઊંધો કરીને પણ રાખી દેવાનું, તો પણ ઢોકળા સ્ટીમ થઈ જાય. હવે તેમાં આપણે બે ત્રણ ગ્લાસ જેટલું પાણી નાખી દેવાનું. પાણી છે એ આપણે સ્ટેન્ડથી અડધે રહેવું જોઈએ આ રીતે, આની આરે હાર પાણી નહીં ભરવાનું. હવે તેમાં આપણે લીંબુના ટુકડા નાખી દેવાના, જેથી કરી આપણી કડાઈ છે એ ખરાબ ન થાય. હવે આપણે ગેસને ચાલુ કરી દેશું. હવે આપણે પાણીને ગરમ થવા દેશું. પાણી ગરમ થાય છે ત્યાં સુધી આપણે બીજી પણ તૈયારી કરી લેશું. ઢોકળાને આપણે થાળીમાં બનાવવાના છે. આ રીતે થોડુંક તેલ નાખી દેવાનું અને આ રીતે થાળીમાં આપણે ગ્રીસ કરી દેવાનું. આવી રીતે હું તમને સિમ્પલ રેસિપીઝ બતાવીશ, જેથી કોઈ પણ આ રેસિપીને બનાવી શકે. તમારી પાસે ઢોકળિયું ના હોય તો પણ તમે ઢોકળાને બનાવી શકો અને ખાઈ શકો. મારી રેસિપી તમને સારી લાગતી હોય અને હજી સુધી ચેનલને તમે સબસ્ક્રાઈબ ના કરી હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો અને મને સપોર્ટ કરજો. તો આ રીતે આપણે થાળીને ગ્રીસ કરી દીધી છે. હવે તેને સાઈડ પર રાખી દેશું અને હવે આપણે બેટરને જોઈ લેશું. તો તમે જોઈ શકો છો કે બેટર આપણું પહેલાં કરતાં ઘણું ફૂલી ગયું છે. હવે આપણા ઢોકળા છે એ ખાતી વખતે આપણે ગળે ડૂસો ના વળે તેના માટે આપણે એમાં અડધું પાવડું ભરીને તેલ નાખી દેશું. તેને પણ સારી રીતે મિક્સ કરી દેશું. જો આ રીતે આપણે ઢોકળામાં તેલ નાખશું તો આપણે ઢોકળા ખાશું ત્યારે એ ગળામાં ડૂસો નહીં વળે. અને સારી રીતે મિક્સ કરી દીધું. હવે આપણે તેમાં નાખવાનો છે ઈનો. તો આપણે અહીંયા અડધી ચમચી ભરીને ઈનો નાખશું. અને આપણે ઢોકળા જ્યારે એને સ્ટીમ કરવા હોય ત્યારે જ એમાં ઈનો નાખવાનો. પહેલાં આમાં ઈનો નાખીને તમે એને મૂકી રાખશો તો એની ફ્લેવર નીકળી જશે અને ઢોકળા ફૂલશે નહીં. તો હવે આપણે આમાં ઈનાને નાખી દઈશું. પહેલાં બધી વસ્તુ આપણે રેડી કરી લેવાની અને છેલ્લે આપણે ઈનો નાખવાનો. હવે તેમાં લીંબુનો રસ નાખી દઈશું.
હવે તેને સારી રીતે મિક્સ કરી દેવાનું. ઈનો નાખ્યા પછી એને તરત મિક્સ કરી અને સ્ટીમ કરવાનું, કેમ કે નકર ઈનાની ફ્લેવર છે એ નીકળી જાય. તો બેટરને આપણે જો આવી રીતે સારી રીતે મિક્સ કરી દીધું અને ફૂલી પણ ગયું બેટર. હવે આપણે થાળી લઈ લેવાની અને તરત બેટરને નાખી દેવાનું, કેમ કે આને આપણે ઝાઝી વાર રહેવા દઈએ ને તો આ ફૂલે નહીં ઢોકળા. પછી તેને આ રીતે સરખું કરી દેવાનું છે આવી રીતે, એ તરત થઈ જાય સરખું આવી રીતે. હવે તેની ઉપર આપણે થોડોક મરચાંનો પાવડર નાખી દેવું આ રીતે, કે ઢોકળા છે એ દેખાવમાં પણ સારા લાગે. અને થોડાક આ રીતે લીલા ધાણા પણ છાંટી દેશું આવી રીતે. હવે આને આપણે સ્ટીમ કરશું. પાણી પણ આપણું સારી રીતે ગરમ થઈ ગયું છે, તેની ઉપર આપણે થાળીને રાખી દેવાની આ રીતે. અને આ રીતે કંઈ પણ મોટું વાસણ હોય તો ઢાંકી દેવાનું, તો આને ઢાંકી દઈએ આવી રીતે. હવે આપણે ફ્લેમને મીડિયમ કરી દેવાની. મીડિયમ ફ્લેમ પર આપણે આને દસથી બાર મિનિટ થાય ત્યાં સુધી સ્ટીમ કરશું. અને ક્યારેક ક્યારેક આપણે ચૌદ મિનિટ હોતી લાગી જાય, કેમ કે ઢોકળામાંથી આધાર હોય. તો બાર મિનિટ સુધી આપણે આને સ્ટીમ કરી લેશું. ઢોકળાને આપણે મીડિયમ ફ્લેમ રાખીને બાર મિનિટ સુધી સ્ટીમ કર્યા છે. હવે ઢોકળાને આપણે જોઈ લેવાના. બાર મિનિટ થાય પછી ઢોકળાને જોઈ લેવાના. તો તમે જોઈ શકો છો કે ઢોકળા આપણા સરસ રીતે ફૂલી ગયા છે. હવે આપણે સાકું લેવાનું અને ઢોકળાને આ રીતે એને વસાળે શેક કરવાનું છે, આવી રીતે આવી રીતે શેક કરવાનું. તમે જોઈ શકો છો કે સાકુમાં ઢોકળા સોટતા નથી આપણા, કેમ કે ઢોકળા સારી રીતે પાકી ગયા છે. જો એ કાસા હોય તો એને એક બે મિનિટ સુધી રહેવા દેવાના, કેમ કે ઘણીવાર ઢોકળા વધારે હોય તો તેને ચૌદ મિનિટ પણ લાગી શકે. આ ઢોકળાને આપણે બાર મિનિટ સુધી સ્ટીમ કર્યા છે અને ઢોકળા આપણે સરસ રીતે સડી પણ ગયા છે. ગેસને આપણે બંધ કરી દેશું. ઢોકળાને આપણે બહાર કાઢી લેવાના છે. આ રીતે થોડુંક પકડાઈ જાય ને પછી આવી રીતે કાપડથી પકડી લેવાનું આવી રીતે. ઢોકળાને આપણે નીચે ઉતારી લીધા છે. ઢોકળાને આપણે સારી રીતે ઠંડા કરી લેશું. ઢોકળા સારી રીતે ઠંડા થઈ જાય પછી એમાં કટ લગાડવાનું, ગરમ ગરમમાં કટ નહીં લગાડવાનો. ઢોકળા આપણા સારી રીતે ઠંડા થઈ ગયા છે. હવે તેની ઉપરથી આપણે તડકાને નાખવાનો છે. તો તેના માટે આપણે તડકા પેનમાં એક ચમચી સિંગ તેલ લીધું હતું અને તેને સારી રીતે ગરમ કરી લીધું. સિંગ તેલનો ટેસ્ટ છે એ ઢોકળામાં સરસ લાગે છે. તો તેમાં હવે આપણે અડધી ચમચી ભરીને રાઈના દાણા નાખી દઈશું. અડધી ચમચી ભરીને સફેદ તેલ નાખશું અને એની સાથે આપણે પાંચથી છ લીમડાના પાન નાખી દઈશું અને સારી રીતે મિક્સ કરી દઈશું. અને બધી વસ્તુ સારી રીતે ફૂટી જાય પછી તેને ગરમ ગરમ આ રીતે ઢોકળાની ઉપર નાખી દેવાનું. આનાથી ઢોકળા ખાવામાં ટેસ્ટી લાગે છે અને એમાંય સિંગ તેલ હોય તો ઢોકળા તો ખાવામાં ટેસ્ટી એવા લાગે. સિંગ તેલ હોય તો નાખજો, ન હોય તો તમે તારે કંઈ વાંધો નહીં, બીજું તેલ પણ તમે નાખી શકો. તડકાને આપણે ઢોકળાની ઉપર નાખી દીધો છે. હવે તેની ઉપર આપણે લીલા ધાણા નાખી દઈશું આ રીતે.
આ રીતે ઢોકળા છે ખાવામાં બહુ ટેસ્ટી લાગે. હવે આમાં આપણે કટ લગાડી દેશું. તો આ રીતે સાકું લઈને આપણે એને કટ લગાડશું આવી રીતે. તો સારી રીતે આપણે ઢોકળા કપાઈ જાય છે. જો આવી રીતે જેવા તમારે ટુકડા જોતા હોય એ પ્રમાણે કટ લગાડી દેવાનો. તો આપણે હવે બીજી બાજુથી પણ ઢોકળાને આ રીતે કાપી લેશું. આવી રીતે કટ લગાડી દેવાનો ઢોકળામાં. આવી રીતે ઢોકળા બનાવીને જો બાળકો સ્કૂલે જતા હોય તો તેના ડબ્બામાં પણ તમે દઈ શકો, કેમ કે આને બનાવવામાં બહુ ઝાઝો ટાઈમ નથી લાગતો અને બાળકો આ ઢોકળા ખાય તો એ હેલ્ધી પણ છે. તો આવી રીતે આપણે ઢોકળામાં કટ લગાવી દીધો. તો હવે હું તમને ઢોકળાને કાઢીને પણ દેખાડું. તમે જોઈ શકો છો કે સરસ રીતે આપણા ઢોકળા નીકળી જાય છે અને જાળી જવું એકદમ જાળીદાર અને પોસા રોજ એવા ખાવામાં બહુ ટેસ્ટી લાગે આ ઢોકળા. આ રીતે ઢોકળા જો તમે હાથોથી કાઢો ને આવી રીતે હાથેથી તો પણ ઢોકળા નીકળી જાય. જો સરસ રીતે જાળી દેખાય છે એમાં, જો એકદમ જાળીદાર અને એકદમ પોસા રોજ એવા. જો જેને દાંતું ન હોય ને એ પણ એને ખાઈ શકે ને બહુ ટેસ્ટી લાગે. તો આ રીતે ઢોકળા તમે પણ બનાવજો. તો તમને મારી આ ઢોકળાની રેસીપી કેવી લાગી? તમને મારી ઢોકળાની રેસીપી સારી લાગી હોય તો લાઈક કરી કોમેન્ટ કરી દેજો અને ચેનલ પર નવા હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો મળીએ એક આવી નવી રેસીપીની સાથે, ત્યાં સુધી બધાને જય માતાજી.